ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી જે દિવસથી શરૂ થઈ ત્યારથી અલગ અલગ રીતના વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે. ક્યારેક બીએલઓની ફરિયાદો સામે આવે, ક્યારેક ખોટી રીતના ફોર્મ ભરવામાં આવ્યા છે એવી ફરિયાદ સામે આવે અને છેલ્લા કેટલાય સમયથી વિપક્ષના નેતા અને વિપક્ષ અલગ અલગ જિલ્લાઓમાં એસઆઈઆરના મુદ્દે વિરોધ પ્રદર્શન કરી રહી છે. એસઆઈઆરના મુદ્દે કોંગ્રેસે બધા જ જિલ્લાઓમાં પ્રદર્શન કર્યા, એના પછી જવાબો માંગ્યા, ઘણા બધા આક્ષેપ સરકાર પર અને ઇલેક્શન કમિશન પર કર્યા અને ગઈકાલે જે રીતના વિરોધ કરવામાં આવ્યો એની આજે ચર્ચા કરવી છે. ગઈકાલે છેલ્લો દિવસ હતો ફોર્મ ભરવાનો અને ગઈકાલે ભાવનગરમાં કોંગ્રેસના નેતાઓ ગધેડા સાથે ગયા, ગધેડા સાથે વરઘોડો કાઢ્યો, પછી ભાવનગર કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને ત્યાં જઈને વિરોધ પ્રદર્શન કર્યા. ત્યાં જઈને જ્યારે એ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા ત્યારે પોલીસ પણ ત્યાં આવી. પોલીસ અને કોંગ્રેસના નેતા વચ્ચે ગધેડો હોય છે અને પછી બંને જણા એટલું બધું ઝઘડે છે કે ગધેડા જોડે ખેંચતાણ કરવા લાગે છે. પોલીસે બધાને રોકવાનો પ્રયાસ કરે છે. કલેક્ટર કચેરીએ એક સાથે કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ પહોંચી ગયા હતા અને પછી જે રીતના વિરોધ પ્રદર્શન થયો, પોલીસે ઘણા બધા લોકોની અટકાયત કરવી પડી. પોલીસે લોકોને ત્યાંથી લઈ ગઈ. એના પછી કલેક્ટરને મળવા માટે ગયા ત્યારે પણ આક્રમકતાથી બોલતા હતા. ફોર્મ સાતની ચર્ચા ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી એટલે પણ છે કે ઘણા બધા નામચીન લોકોના નામ એ ફોર્મ સાત ભરી અને કમી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે એવા આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા હતા. કોંગ્રેસે ફોર્મ સાતને લઈને અલગ અલગ જગ્યાએ જે વિરોધ કર્યો એની ખૂબ બધી ચર્ચા થઈ. ગઈકાલે છેલ્લો દિવસ હતો એ ફોર્મ ભરવાનો અને ગઈકાલે ભાવનગરમાં વિરોધ પ્રદર્શન થયા અને ભાવનગરમાં પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. તો ગઈકાલે જ્યારે કોંગ્રેસના નેતાઓ કલેક્ટર કચેરીએ ગધેડા સાથે પહોંચ્યા ત્યારે શું થયું તે જોઈએ.
એફિડેવિટ કરીને આપે છે સાહેબ વ્યક્તિ. એ વ્યક્તિને પોતાને ખબર નથી સાહેબ કોને ફોર્મ ભર્યું છે. એને એના નામે દોઢસો ફોર્મ ભર્યા છે. ફોર્મ નંબર સાત ભાજપ પોરબંદરની ચૂંટણી નથી. આમાં છે ને એક પણ વ્યક્તિનું નામ ખોટું કપાણું સાહેબ, અને એને સ્ક્રુટિની દ્વારા ખોટી રીતે બોલાવવામાં આવ્યા બીજી વાર સાહેબ, તો અમે ચૂપ નહીં બેસીએ. એની તમામ જવાબદારી સાહેબ આપણી અને તંત્રની રહેશે.
તાત્કાલિક આની ઉપર એક્શન લ્યો.
વોટ ચોર! વોટ ચોર!
આપણે જોઈએ તો અત્યારે છેલ્લા ઘણા સમયથી એસઆઈઆર ની કામગીરી ચાલી રહી છે. એસઆઈઆર ની કામગીરી અંતર્ગત લોકોના મતાધિકાર છીનવવાનો આ ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચનું જે મિશ્ર બેનું રહ્યું છે મિલીભગત, એ અંતર્ગત અમે આજે વોટ ચોરનો વરઘોડો લઈને અહીંયા કલેક્ટર ઓફિસે પહોંચ્યા છીએ. ખાસ કરીને એ મેસેજ આપવા માંગીએ છીએ કે ચોક્કસ સમાજના મત અધિકાર છીનવાનું જે આ ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચ પાપ કરી રહ્યું છે, એના વિરોધમાં કોંગ્રેસ પક્ષ બંધારણને મારનારું છે અને કોઈ પણ લેવલે કોઈ પણનો વોટનો અધિકાર છે ન છીનવાય એની જવાબદારી એક વિપક્ષ તરીકે અમારી છે. આજરોજ અમે કલેક્ટરશ્રીને કહ્યું અને અમે એવિડન્સ આપ્યા કે આ ખોટા લોકોએ ખોટા લોકોના નામે ફોર્મ રદ કરવાનો જે પરિપત્ર આપ્યો છે, જે અરજી આપી છે એ બહુ લાંબી છે અને સાવ ખોટી છે, વાહિયાત છે. એના ઉપર તાત્કાલિક ધોરણે લોકશાહી ઢબે ન્યાય સંહિતાને આધારે ગુનો દાખલ થવો જોઈએ અને એના ઉપર એફઆઈઆર થવી જોઈએ અને તમામે તમામ જે ખોટા ફોર્મ નંબર સાત જે જમા કરવામાં આવ્યા છે, જે બીએલઓ ની કામગીરી ઉપર શંકા ઊભી કરનારા છે, પોતે પોતે સરકારી માણસો જે બીએલઓ નિષ્ઠાથી કામગીરી કરી હોય એના એના ઉપર આ સવાલનું એક કામ છે. એના વિરુદ્ધમાં આજે કોંગ્રેસ પક્ષે કલેક્ટરશ્રીને ચોખ્ખા શબ્દમાં કીધું, એક પણ વોટ અમે કાપવા દઈએ નહીં. અમને પણ ખ્યાલ છે કે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયથી જ આ બધા ફોર્મ દેવામાં આવ્યા છે અને બધાને ટાર્ગેટ દેવામાં આવ્યો છે. અમે આમાં ચૂપ નહીં રહી, કોઈ પણનો એક પણ મત અમે કપાવા નહીં દઈ, અમારી લડાઈ ચાલુ રહેશે.
લાલબા, આજે નવીનતમ કાર્યક્રમ કરવામાં આવ્યો તો શું કેવો કાર્યક્રમ હતો?
કાર્યક્રમમાં મેં કીધું એમ કે વોટ ચોરનો વરઘોડો, આજે તમે જોવો કે આ વોટ ચોર જે લોકો છે એનો વરઘોડો લઈને અમે આવ્યા છીએ. અમે એમાં સાથે અમારી સાથે ગધેડા હતા અને અમે એને લઈને કલેક્ટર ઓફિસ સુધી આવ્યા છીએ અને એમાં સૂચના હતી કે આ વોટ ચોરનો વરઘોડો છે અને એમાં આપણા ચૂંટણી પંચના જે મુખ્ય અધિકારી છે એમનો ફોટોગ્રાફ છે, બધું હતું.
લાલબા, કેટલા ફોર્મ તમારા ધ્યાને આવ્યા છે ફોર્મ નંબર સાત ભરવાના?
આ લોકોએ બલ્કમાં ફોર્મ આપ્યા છે. સમગ્ર જિલ્લાની વાત કરો તો હજારોની સંખ્યામાં છે, પણ આવા એક પણ ફોર્મ સાચું નથી, કારણ કે જે પણ બીએલઓ એ પહેલા કામગીરી કરી છે એ બધી પરફેક્ટ કામગીરી કરેલી છે, તો એમાં શંકા ઊભી કરવાનો ક્યાં પ્રશ્ન છે? પણ મૂળ પોતાના વોટ આવી રીતે જ આ લોકો ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતે છે. આવી દરેક પ્રકારની ચોરી કરીને, સીમાંકનની ચોરી હોય, આવી રીતે કોંગ્રેસ પ્રેરિત મતદારોની ચોરી હોય, આ કરીને જ ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતતી હોય છે.
અચ્છા લાલબા, આજે જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું તેમાં મૂંગો પશુ છે ગધેડાને લાવવામાં આવ્યો તો પોલીસ અને કોંગ્રેસ વચ્ચે ગધેડો પીસાઈ ગયો હતો.
નહીં, બિલકુલ નહીં. અમે કોઈ પણ અમે જે પણ લોકોને જે ગધેડાને લઈને આવ્યા હોય એને અમે પીસાવા ન દઈ, એને શાંતિપૂર્ણ રીતે જ તેની જગ્યાએ પરત કરવામાં આવ્યો છે.
અચ્છા લાલબા, પોલીસ છે તે હવે પશુ અત્યાચારની ફરિયાદ દાખલ કરશે તો કોંગ્રેસ ઉપર
આમાં પશુ અત્યાચારનો પ્રશ્ન જ નથી,
કરશે તો કોંગ્રેસનો શું, છતાં કોંગ્રેસનો કેવો મિજાજ રહેશે?
પણ આમાં પ્રશ્ન જ નથી એવો. એમ નહીં, અત્યાચાર કોને કર્યો મીડિયા માધ્યમે બધું જોયું છે.
કરે તો કોંગ્રેસનો શું મિજાજ રહેશે?
કોંગ્રેસનો મિજાજ ગરમ જ રહેશે.